તારી ધૂન લાગે ભોળા, તારી ધૂન લાગે. પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગે. ગણપતિના પિતા તમારી ધૂન લાગે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હા, અરે હું શિવ શંકર કોઈનો પુત્ર થયો નથી, થવાનો નથી. અરે રાજા અજમલ, તમે દ્વારિકામાં જાઓ, દ્વારિકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે. સાથે સવા શેર ઘીના લાડુ લેજો, સાથ પ્રભુને જમાડી જમજો, સાથે જળ જમનાની જાળી લેજો, પ્રભુના પગ ધોઈને શરણામત લેજો.
અરે કેમ પૂજારી મહારાજ, મને રાતના સપના આવ્યા છે, તો તમારી તમારી સમાધિમાં જોવો એ સપના સાચા છે કે ખોટા?
હા બોલો બોલો બોલો, શું થયું? સપના આવ્યા? અરે સપના આપ્યા હોય તો પહેરીને હાલતા થાવ.
સપના નહીં, સપના સપના.
સાહેબ સપના ઈ શું?
રાતે હુઈ જઈને ઓલું હોણું આવે ને, હા એ
હા, રાત આવે ને સવારે વહી જાય ઈ. હા, શું કીધું?
તો તમારી સમાધિમાં જોવો એ સપના સાચા કે નહીં?
હા હા, મારે સપના સમાજમાં દેખાય, સાચા એવું દેખાય. તો શું કીધું?
સપનામાં કીધું કે હે રાજા અજમલ, તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ રાજા રણછોડ જરૂર તમારી મનોકામના પૂર્ણ કરશે.
હા હા, એમ તમે દ્વારકાધીશો. બીજું શું કીધું?
હા, એ કે સવા સેર ઘીના લાડુ સાથ લેજો, પ્રભુને જમાડી અને પછી જમજો, અને જળ જમનાની જારી લેજો.
બીજું? હા, લાડવા લઈ જઈશું ઘીના, ચોખા ઘીના લાડવા.
હા,
તો આ મંદિર કઈ આપણે સેવા કરવી નથી, આ ભાઈ અહીંયા હાલો.
અજમલ ચાલિયા રે.
હા, હાલ હાલ હાલ. હા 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 હા. અલા દ્વારકા દેખાય હે ક્યાંય? જોઈ ગયેલા દ્વારકા આવી જાય ને ધીમે હાથ દે તારી ડોહીને. દ્વારકા આવી ગયું. ઉભો રે, દ્વારકા આવી ગયું તારું ડોહ ઊભી નો રે ધીમે. એટલે બધા આસકા માયરમાં તારા બાપ હળદી નો તારી ગાડીમાં બેવું નથી. હે પૂજારી રે ભાઈ પૂજારી, કોણ લાઈના પૂજા, એ પૂજા કરવી રે મારે પૂજા કરવી, આઈની પૂજા કરવી. આ દ્વારકા દેખાય હે ક્યાંય? દ્વારકાની લાઈટ દેખાતી હે. દ્વારકા આવી ગયા લાગતા હે. લાડવા વાળા મોર પોગી ગયા. હા, છે તો કાર્ય ઠાકર નો જ. અહીંયા બે જાય, કોઈ પૂજારી તો હે નહીં. દાખલો બનાવી બે હાલ બે જમ. હાલ મને પૂજા કરવાની. રાવડી રાઠોડ ટપુ તેજા, ટપુ તેજા, તેજા મેપા, તેજા મેપા.
અરે કેમ પૂજારી મહારાજ,
હો આવી ગયા લાડો વાળા, આવી ગયા લાગે. લાવો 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 લાડો, આવી ગયા લાડો વાળા. લાવો લાવો લાડો લાવો.
અહીંયા તમે આવી ગયા?
હા, તમારી મોર જ હોય લાડો માં કીધું લાવો.
પણ આ પૂજારી તમે આ કયો પંથ પાયરો છે? આ ક્યાં પંથ પારો છે તમે?
હે, આ કયો પંથ છે?
આ વાઘા કેમ આવા?
રંડાપો પંથ. માઇક ચાલુ છે ને કઈ કોણ હે?
હે, એમાં એવું છે, ઘરભંગ છે એમ, એટલે એના એના વિયોગમાં અમે બાવા બની ગયા.
ઠેક, એટલે તમે આવા પહેર્યા.
હા, એનો વેશ અમે પહેરી લીધો, એટલે એની યાદી અમારે રહી જાય.
મને એમ થયું, કીધું આ મેં કીધું કયો પંથ ફાળો, કીધું ઉપર પાછી લાલ પીરી લાઈટું થાય ને
એટલે આ રંડાપો પંથ છે અમારો, એ અમારે રંડાપો પંથ છે. બોલો, લાડવા લાવ્યા? લાવો, લાવો, ખાઈ લે. હા,
પ્રભુને મારે લાડવા જમાડવા હે.
એ ઈ નો જમે,
જમે જ ને પ્રભુ, કેમ ન જમે?
એ ઈ પથ્થરની મૂર્તિ લાડવા નહીં ખાતા, લાડવા હમ ખાતે.
પેલા તો પ્રભુને જમાડવા, પછી તમને.
હે, પ્રભુને પેલા જમાડો, જમાડો. મારા બાપ નું શું જાય, જમાડ લેજો. આ બેઠા કે હમી હેન નો કહું નહીં જમે, નહીં જમે. જમાડી લ્યો, જમાડી લ્યો.
હે કાળિયા હો કાળિયા, ગાયું ના ગોવાળિયા, હે પ્રેમેથી જમો મારો થાળ, કાળિયા હો કાળિયા, ગાયું ના ગોવાળિયા, મારી છાતીએ વાલા લાડુ રે મોકલા, પ્રેમેથી જમો મારો થાળ, કાળિયા હો કાળિયા, ગાયું ના ગોવાળિયા. હા, કેરળના પ્રભુને કાલાવાલા કરી રહ્યો છે, છતાં પથ્થરની મૂર્તિમાંથી મને કાંઈ જવાબ જડતો નથી. અરે પ્રભુ, તમે તો વિદુરજીની ભાજી ખાધી, શબરીના હેઠા બોર ખાધા, તો પ્રભુ તમે મારો થાળ કેમ નથી જમતા? હા હા, કેરુનો કાલાવાલા કરી રહ્યો છો, છતાં આમાંથી મને કાંઈ જવાબ જડતો નથી, તો લાય આ લાડુ પ્રભુના લલાટે ભટકાડું. હા હા, લાડુ મારવાથી આમાંથી મને કાંઈ જવાબ જડતો નથી. અરે મારા નાથ, મને માફ કરજો. આ જળ જમનાની જારી એના લલાટે ફટકાડું.
આ બધું શું કરી નાખ્યું તે?
અરે પૂજારી, આજે આજે પ્રભુને કેરુનો કાલાવાલા કરી રહ્યો છો, છતાં પથ્થરની મૂર્તિમાંથી મને કાંઈ જવાબ મળતો નથી.
આ બધું હું રેણ બફાડ કરી નાખ્યું બધું. હા, અમે હાઈનો તને હું કહું છું કે લાડવા એ પથ્થરની મૂર્તિ, પથ્થરની મૂર્તિ નો ખાય, આમ ખાતા લાડવા. લાડવા પથ્થરની મૂર્તિ ખાય લાડવા?
અરે તો મને હાચા ભગવાન ક્યાં છે? મને હાચા ભગવાન દેખાડો.
હાલે લે, આ પુત્રના વિયોગમાં ગાંડો થઈ ગયો લાગે. તમારે સાચા ભગવાન જોવાય તો કાંઈ વાંધો નહીં, હું સાચા ભગવાન બતાવી દઉં.
હા
હું કહું એમ કરવાનું.
ભલે.
ક્યાં ગઈ ખુરશી? લાવો ને બેટા, ખુરશી લાવો.
જો આ કાળા પથ્થર ધોરા પથ્થર, આમ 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 જો આપણે આયા કાળા પથ્થર ધોરા પથ્થર નો ખોટો ખોટો ડુંગરો,
આરા પથ્થર ધોરા પથ્થર ખોટો ખોટો ડુંગરો, એની પર હું ચડી જાઉં.
હા એની ઉપર હું ચડી જાઉં. હા તમે ચડી જાઓ.
હા,
નીચે આલી જાય નદી,
નીચે આવેલી છે નદી.
એમાં મારો ઠેકડો ગયો લગભગ સાઠ ના ભાવનો.
હે આજે પાપી હે પૂજારીએ વાલા મન સમુદર ફેંકો. હે આજે લાડુ ની લાલ છે વાલા મન સમુદર ફેંકો. હે મારી વારે આવો રણ છોડ રાય, મારી વારે આવો દ્વારકાના નાથ. પાપી હે પૂજારીએ વાલા મન સમુદર ફેંકો.
હા મારા ભાઈ, હૈયામાં હિંમત રાખજો, આ દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે.
પીરા પીતાંબર પેરિયા અને કેસર તિલક જો લલાટ, હે ડૂબવા લાગ્યા યજમલરા.